નમસ્કાર મિત્રો, JP food VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે શિવરાત્રી છે અને તમને સરસ મજાની ઠંડાઈ બતાવી દેવાની છે. આપણે આવી ગયા છે નડિયાદની અંદર. જોઈ લો આ નડિયાદનું રેલવે સ્ટેશન, જોઈ લો આ નડિયાદનું રેલવે સ્ટેશન, આ નડિયાદનું રેલવે સ્ટેશન જોઈ લો. અને એની એક્ઝેક્ટ બાજુની અંદર આ ઠંડાઈ, જે સોના ગોટાવાળા જે ફેમસ જે ડ્રાયફ્રૂટવાળા ગોટા ખવડાવે છે, ત્યાં ગાડી જ આજે શિવરાત્રી નિમિત્તે સ્પેશિયલ ઠંડાઈ પીવડાવે છે બધાને. આપણે સરસ મજાનો એનો વીડિયો બતાવી દઈશું તમને. ચાલો મિત્રો, અને અહીંયા આગળ દીપ્તિબેન છે, તો આપણી દીપ્તિબેન જોડે વાત કરીશું. એવા દર શિવરાત્રિએ અહીંયા આગળ ઠંડાઈ પીવડાવે છે, તો બધા આપણે એમના જોડે વાત કરીશું. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે બેન તમારું?
દીપ્તિ કિરણ શાહ.
આપણે આ શિવરાત્રી નિમિત્તે જે સ્પેશિયલ તમે આયોજન કર્યું છે એના માટે અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને આવીએ છીએ તમારે ત્યાં. તો શું કહેશો તમે આ ઠંડાઈનું ને એના વિશે થોડી માહિતી આપો.
અમે લગભગ 25 વર્ષથી કરીએ છીએ ઠંડાઈનું, અને એક ધારી એક જ સરખી, તમને ક્યારેય ટેસ્ટમાં કોઈ દિવસ ફેર નહીં પડે.
હા હા, બરોબર,
અને વર્ષોથી આ જ. અને સાંજના ટાઈમે તો કદાચ એવું હોય છે કે અમારે અહીંયા આગળ એટલો રશ હોય છે અને અમારે એમ કહેવું પડે સોરી, હવે પતી ગઈ છે, એ રીતનું છે.
બંધ કરી દેવું પડે. બરોબર બરોબર, અચ્છા અચ્છા અચ્છા. અને બેન, શું ભાવ રાખ્યો છે આપણે અહીંયા ઠંડ?
50 રૂપિયા.
50 રૂપિયાનો એક ગ્લાસ.
હા, એમાં પ્યોર બધા ડ્રાયફ્રૂટ અમે જાતે ઘરે કરીએ છીએ, બધો જ પાવડર જાતે કરીએ છીએ અને વર્ષોથી આ રીતની એક જ ધારી હોય છે અમારી.
અચ્છા, બરોબર બરોબર, Okay, thank you.
It's okay.
વાહ, એવું, વાહ વાહ. દીપ્તિબેન, આની અંદર શું શું કઈ કઈ વસ્તુ નાખો છો એની પણ થોડી વાત કરો ને.
બધું તો નહીં કહું, મને સિક્રેટ.
હા હા, એટલે અમુક
કાજુ, બદામ, પિસ્તા, પ્યોર ડ્રાયફ્રૂટ બધી વસ્તુ હોય છે એમાં.
બરોબર.
મગજતરી અને દૂધ પ્યોર હોય, અને દૂધ પણ બી અમે 6 ફેટ એટલે સારી ક્વોલિટીનું દૂધ અમે વાપરીએ છીએ અને બધું જ મિક્સ કરી અને પછી અમે કરીએ છીએ ઠંડાઈ.
અચ્છા, એટલે સારી ક્વોલિટીનું યુઝ કરો છો. બરોબર બરોબર, ઓકે ઓકે.
પ્યોર આ રીતની ઠંડાઈ આ રીતનો ગ્લાસ હોય છે.
એક આપી અને ચાર પેકિંગ કરી.
અને ઠંડાઈની અંદર કિરણ શરૂઆત કરનાર એ છે.
હા. બરોબર બરોબર.
My husband.
અચ્છા, ઓકે. જય મહારાજ. શું નામ છે તમારું?
કિરણ શાહ.
અહીંયા આગળ કેટલા ટાઈમથી ઠંડાઈની અને શરૂઆત તમે જ્યારથી કરી ત્યારથી પણ થોડી વાત કરજો અને કેટલા ટાઈમથી ચાલે છે એ.
22-23 વર્ષ પહેલાંથી શરૂ કરી.
બરોબર, 22-23 વર્ષથી નડિયાદવાળા બધા લોકોને તમે ઠંડાઈ પીવડાવો છો એમ ને? બરોબર.
અત્યારે હજુ આ ભીડ જમી છે.
Yes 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 yes.
અને સાંજે તો કદાચ આનાથી વધારે હશે.
<laughs>
ગણું.
વાહ. જય મહારાજ. શું નામ છે તમારું? સચિનભાઈ, તમને ઠંડાઈનો ટેસ્ટ કેવો લાગ્યો? બરોબર. તમે કેટલા કેટલા ટાઈમથી અહીંયા આગળ ઠંડાઈ પીવા માટે આવો છો?
10 વર્ષથી પીવા આવું છું.
ચાલે છે ને મારો?
હે?
વાહ.
લો, આપ પણ ટેસ્ટ કરીને કહો કે કેવું છે.
ઓકે.
એક ગ્લાસ પીવાનો ને.
જો મિત્રો, પાર્સલ પણ કરી આપવામાં આવે છે. દીપ્તિ મેમ, પાર્સલનો કોઈ અલગ ચાર્જ લેવાનો કે?
ના.
કોઈ ચાર્જ નહીં?
Same charge.
Okay.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, any.